અમદાવાદમાં હાર્ટિસ્ટ આર્ટ ગ્રુપ અને નવજીવન એનજીઓ દ્વારા દિવ્યાંગ બાળકો માટે પેઇન્ટિંગ એક્ઝિબિશન યોજાયું હતું.
મૂળ પોરબંદરના વતની એવા સોનલબેન ઓડેદરાના હાર્ટિસ્ટ આર્ટ ગ્રુપ અને નવજીવન એનજીઓના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ બાળકો માટે ગૃહ આર્ટ એક્ઝિબિશનનું દ્વિદિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. નવરંગપુરામાં આવેલ કસ્તુરભાઈ લાલભાઈ કેમ્પસના હઠીસિંહ વિઝ્યુઅલ આર્ટ સેન્ટર ખાતે યોજાયેલા આ પેઇન્ટિંગ એક્ઝિબિશનને સીએન કોલેજ ઓફ ફાઇન આર્ટ્સના પૂર્વ principal Manhar Kapadia, visual artist and convener Hansaben Patel, Naina Mewada, Kulin Patel, doctor Suhas Apte, Atul Kapadia સહિત કલાપ્રેમીની ઉપસ્થિતિમાં આ એક્ઝિબિશન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન સોનલ ઓડેદરા અને કૃતિકા પ્રજાપતિ સહિત ટીમે સફળ બનાવ્યું હતું, જેમાં ચિરાગ શાહ, વ્યોમ સોની, દ્રષ્ટિ શાહ, ભૂમિ પ્રજાપતિ, જીયા જોગી, દર્શિત ચુડાસમા, શિવ પરીખ, કિશન ધોરે, જસબીર કૌર, મંત્ર ગાંધી, કાદંબરી શુક્લ, કૃષ્ણા પરમાર, પૂર્વાશ શાહ, પ્રિયલ શાહ, મન ઠક્કર, જયદેવ ગઢવી, હિત યાદવ, યશવી મોદી, મિશ્રી પૂજારા સહિત બાળકોની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી.
સુભાષ આપટે છે અને હું નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટનો મેનેજિંગ ટ્રસ્ટી છું. અમારી સંસ્થા છેલ્લા 35 વર્ષથી ચાલે છે અને અમે લોકો આ બાળકોને આખા દિવસનું સ્કૂલ અમારું ચાલતું હતું અને જનરલી જે સ્કૂલમાં હોય એ રીતે શનિવારે હાફ ડે હોય, તો એના પછી બાળકોને પ્રવૃત્તિ તરીકે આપણે આર્ટ, ડાન્સ અને મ્યુઝિક એ બધી ક્રિએટિવ એક્ટિવિટી માટે એક નવો ગ્રુપ ચાલુ કર્યો. એમાં અમારા 20 બાળકો દર શનિવારે અને રવિવારે આવે છે અને અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિ, આ ચિત્રકામ, ડાન્સ, મ્યુઝિક એ બધા ઇતર પ્રવૃત્તિ જેને આપણે કહીએ એમાં ભાગ લે છે. અને અમારા જે સંસ્થાના ટીચર્સ છે એ વોલેન્ટરી એમાં પોતે સેવા આપે છે અને ખાસ કરીને એમના કરતાં પણ વધારે વાલીઓ, આ બાળકોના જે વાલીઓ છે એ પણ શનિવારે અને રવિવારે આ બાળકો પાછળ એટલી મહેનત કરે.
નમસ્કાર, હું નયના મેવાડા, એક ચિત્રકાર, અને સોનલબેન એક મોટા ચિત્રકાર છે તથા ફોટોગ્રાફર છે અને નવજીવન ટ્રસ્ટના બાળકોને લઈને એમણે સુંદર ચિત્ર પ્રદર્શન યોજ્યું છે, જે હેન્ડીકેપ છે અને એમને લઈને એમના ટીચરોએ જે કામ કરાવ્યું છે તે અતિ સુંદર છે, કારણ કે એ બાળકો એટલા અશક્ત હોય છે કે જાતે કશું કરી ના શકે, પણ એમને કોઈ હેલ્પ કરે તો સુંદરમાં સુંદર કામ કરી શકે.
ઓકે, હું સોનલ ઓડેદરા, ફાઉન્ડર હાર્ટિસ્ટ ગ્રુપની. નવજીવન ટ્રસ્ટના સ્પેશિયલ ચાઇલ્ડને લઈને આ એક્ઝિબિશન થઈ રહ્યું છે, જે બાળકોએ બહુ સરસ રીતે પોતાની રીતે સરસ સરસ પેઇન્ટિંગ કરેલી છે.